જય શ્રી કૃષ્ણ રાધે રાધે શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુર હે નાથ નારાયણ માસ મહાત્મા ભાગ ત્રીજો કરીશું શિપ્ત સ્કોદ પુરાણ વૈષ્ણુ ખંડ માક્ષીસ માસ મહાત્મય ભગવાનના પૂજનમાં ઘંટનાદ ચંદન પુષ્પ તુલસી દળ ધૂપ અને દીપનું મહાત્મય શ્રી ભગવાન કહે છે ઘંટ સર્વ વાદ્યોનું પ્રતિનિધિત્વ કરે છે તે મને બહુ પ્રિય છે મારી પૂજા સમયે ઘંટનાદ નાદ કરવાથી મનુષ્ય સો કોટી યજ્ઞનું ફળ પ્રાપ્ત કરે છે ઘંટનાદ સદા કરવા યોગ્ય છે વિશેષ કરીને મારી પૂજા સમય ઘંટનાદ અવશ્ય થવો જોઈએ મૃદંગ અને શંખનો ધ્વનિ તથા પ્રણવના ઉચ્ચારણ સાથે કરવામાં આવેલી મારી પૂજા મનુષ્યની સદા મોક્ષપ્રદ છે મારી પૂજા સમયે જે ઘંટનાદ કરે છે તેના સો જન્મના પાપ તત્કાળ નષ્ટ થઈ જાય છે જે વ્યક્તિ ગરુડ પર લક્ષ્મી સાથે બેઠેલા શંખ ચક્ર ગદા અને પદ્મધારી મુજ વિષ્ણુની પૂજા કરે છે તે મારા ધામની પ્રાપ્ત થાય છે મારી સામે ગીત કીર્તન અને નૃત્ય કરીને મનુષ્ય પોતાના પિતૃઓનો ઉદ્ધાર કરે છે જે ગરુડના ચિહ્નવાળો ઘંટ હાથમાં લઈને ધૂપ આરતી સ્નાન પૂજા અને વિલેપન સમય મારી સમક્ષ પ્રતિદિન વગાડે છે તે દરેક ઉપચારોમાં વગાડવાથી સો સો ચાંદ્રાયણ વ્રતથી પ્રાપ્ત થનારા ફળની પ્રાપ્ત કરે છે જે તુલસી કાષ્ઠનું ઘસેલું ચંદન મને અર્પણ કરે છે તેના સો જન્મના સમસ્ત પાતક હું ભસ્મ કરી દઉં છું જે કળિયુગના માક્ષીસ માસમાં મને તુલસી કાષ્ઠનું ચંદન આપે છે તેઓ અવશ્ય કૃતાર્થ થઈ જાય છે જે શંખમાં ચંદન પધરાવીને

ભૃંગરાજ પત્ર અને આમળાના પત્ર આ મારા પૂજન માટે શુભ છે વન અથવા પર્વતમાં ઉત્પન્ન થતા ફૂલ અને પત્ર જો તુરંત ના તોડેલા છિદ્ર રહિત અને કીટાણુ રહિત હોય તો તેમને પાણીથી ધોઈને તેના દ્વારા મારી પૂજા કરવી જોઈએ બગીચામાં ખીલનારા ફૂલો દ્વારા પણ મારી પૂજા કરી શકાય છે જે વૃક્ષોના ફૂલ મારી પૂજા માટે ઉત્તમ માનવામાં આવ્યા છે જે વૃક્ષોના ફૂલ મારી પૂજા માટે ઉત્તમ માનવામાં આવ્યા છે તેમના પાન પણ ઉત્તમ છે ફૂલો અને પાંદડાના અભાવમાં તેમના ફળ પણ ચડાવી શકાય છે આ ત્રણે ફૂલ ફળ પાનથી માં મારી પૂજા કરે છે તેમના પર પ્રસન્ન થઈને તેમને હું મારી ભક્તિ આપું છું જે મનુષ્ય તુલસીની મંજરીઓથી મારી પૂજા કરે છે તે મોક્ષનું ભાગી થાય છે જે તુલસી વાવીને તેના પાંદડાથી મારી પૂજા કરે છે તે મારા નિવાસસ્થાન શ્વેપ દીપમાં આનંદનો અનુભવ કરે છે જે તુલસીદળથી દરરોજ મારી લક્ષ્મી પૂજા કરે છે તેના મહાપાતક પણ નષ્ટ થઈ જાય છે પછી સામાન્ય પાપોની તો વાત જ ક્યાં છે વાસી જળ અને વાસી પુષ્પ પૂજા માટે ન લેવા પરંતુ તુલસીદળ અને ગંગાજળ વાસી થવા છતાં ત્યજવા યોગ્ય નથી બીલીપત્ર શમ્મીપત્ર ચમેલી અને કમળ તથા થી પણ તુલસી દળ મને અધિક પ્રિય છે જેના પાંદડા ખંડિત ન હોય અને જે મંજરી સાથે હોય તેવી તુલસી મને લક્ષ્મી જેવી પ્રિય છે જેમ કૃષ્ણ અને શુકલ બંને પક્ષોની એકાદશી મને પ્રિય છે એ જ પ્રમાણે સામાન્ય અને કૃષ્ણ બંને પ્રકારની તુલસી મને પ્રિય છે કોસ્તુભ વગેરે અસંખ્ય રત્ન ત્યાં સુધી શ્રેષ્ઠ ગણાય છે જ્યાં સુધી શ્યામ તુલસીની શ્યામ મંજરી નથી મળતી જે મારી પૂજા માટે માંગનારાને તુલસી દળ આપે છે તથા અન્ય ભક્તોની પણ તુલસી દળ અર્પણ કરે છે તે મારા અવિનાશી ધામની પ્રાપ્ત થઈ જાય છે જે કાળા અંગૂરાના ધૂપથી મારા મંદિરને સુવાસિત કરે છે તે વૈષ્ણવ નરક સમુદ્રમાંથી મુક્ત થઈ જાય છે ગુગળમાં ભેંસનું ઘી અને સાકર મેળવીને જે મને ધૂપ આપે છે તેની અભિલાષાને હું પૂર્ણ કરું છું અઘરૂનો ધૂપ દેહ અને ગેહ બનીને પવિત્ર કરે છે રાળનો ધૂપ યક્ષો અને રાક્ષસોને નાશ કરે છે ચમેલીનું ફૂલ એલચી ગુગડ હરડે કૂંટ રાડ ગોળ અને વ્રજ નખી નામના ગંધ દ્રવ્ય આ બધાની સાથે ધૂપનો સંયોગ થવાથી આને દશાંગ ધૂપ કહે છે જો મારા અત્યંત પ્રિય માક્ષીસ માસમાં કોઈ મનુષ્ય દશાંગ ધૂપ આપે છે તો હું તેની અત્યંત દુર્લભ ભોગ પુષ્ટિ પત્ની પુત્ર અને ભક્તિ આપું છું અનેક વાટો દિવેટો વાળો ગીતથી પૂર્ણ દીવો પ્રગટાવીને જે મનુષ્ય મારી આરતી ઉતારે છે તે કોટી કલ્પો સુધી સ્વર્ગ લોકમાં નિવાસ કરે છે જે માક્ષર માસમાં મારી આરતીના દર્શન કરે છે તે અંતમાં પરમ પદની પ્રાપ્ત થાય છે જે મારી આગળ ભક્તિપૂર્વક કપૂરની આરતી કરે છે તેનો મુજ અનંતમાં પ્રવેશ થઈ જાય છે જો મંત્રરહિત અને ક્રિયા રહિત મારું પૂજન કરવામાં આવ્યું હોય તો પણ મારી આરતી કરવાથી પરિપૂર્ણ થઈ જાય છે જે માગ્ષિષ માસમાં કપૂરથી દીવો પ્રગટાવીને મનિ અર્પણ કરે છે તે અશ્વમેધ યજ્ઞનું ફળ પામે છે અને પોતાના કુળનું ઉદ્ધાર કરી દે છે જય શ્રી કૃષ્ણ રાધે રાધે મિત્રો આ માક્ષી માસ મહાત્મય ભાગ ત્રીજો આપણે અહીંયા પૂર્ણ કર્યો આગલો ભાગ આગલી વિડીયોમાં કરીશું ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ રાધે રાધે